નમસ્કાર, હું વિભુ વિભાકર પંડ્યા. આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આપે મારી કવિતાઓ, મારી રચનાઓને ખૂબ પ્રેમ, આશીર્વાદ આપ્યો છે અને હજી આપના આશીર્વાદ મને સતત મળતા રહેશે એવી હું અપેક્ષા રાખું છું. આજે વાત એ કરવાની છે કે હું એક નવી સિરીઝ વિભુના વિચાર અંતર્ગત લઈને આવી રહ્યો છું, જેની અંદર હું વિચારો થોડા આપની સમક્ષ શેર કરીશ, રજૂ કરીશ, કારણ કે મને ગમે છે વાત કરવી, બીજા સાથે વિચારો રજૂ કરવા એ મને ગમે છે. તો એ વસ્તુ હું એક ડિજિટલ પ્લેટફોર્મ ઉપર લઈને આવી રહ્યો છું વિભુના વિચાર અંતર્ગત. આપની સાથે આવી જ રીતે વિડીયો દ્વારા હું મારા વિચારો વ્યક્ત કરીશ. આની અંદર કોઈ એવી વાત નથી કે આ માત્ર ને માત્ર મારા જ વિચાર છે, મારી સિવાય તો કોઈને ખબર જ નથી કે કોઈ જાણતું જ નથી, આ હું જ તમને પ્રથમવાર કહું છું, એવી કોઈ વાત નથી. આની અંદર વાત માત્ર એટલી છે કે મેં ક્યાંય મેં કોઈ જગ્યાએથી જ્યાં કાંઈ મને સારું જાણવા મળ્યું, વાંચવા મળ્યું, અનુભવવા મળ્યું કે શીખવા મળ્યું, એની અંદર હું મારા અનુભવો કે મારા વિચારો થોડા એડ કરી અને આપ સૌની સાથે શેર કરીશ, જેથી મને પણ ગમે અને આશા છે કે તમને પણ એમાંથી કંઈક નવું જાણવા, શીખવા કે સમજવા મળશે. આ વિચારો જે વિભુના વિચાર હેશટેગ અંતર્ગત, એ શ્રેણી અંતર્ગત હું રજૂ કરીશ. સાથે મારી કવિતાઓ એ પણ સમયાંતરે આવતી જ રહેશે. આજે હું જે વિચાર રજૂ કરું છું એ છે ગમતી પ્રવૃત્તિ વિશે. મિત્રો, આપે સૌએ આપણે સૌએ આપણા જીવનમાં, રોજબરોજના જીવનમાં આપણી ગમતી પ્રવૃત્તિઓ કરતી રહેવી જોઈએ. જેમ કે મારી આ ગમતી પ્રવૃત્તિ છે કવિતાઓ લખવી, આપની સાથે વિચારો રજૂ કરવા, તો એ હું કરું છું. એ જ રીતે આપે પણ આપણને ગમતી પ્રવૃત્તિ હંમેશા સતત આપણા રોજબરોજના જીવનમાં કરતી રહેવી જોઈએ. ઘણી વખત દેખીતી રીતે ભલે તેની આપણને કાંઈ ઉપજ ન લાગતી હોય, પરંતુ તે આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર ખૂબ ઊંડી અસર કરે છે. ઘણી વખત એક અડધી કલાકની ગમતી પ્રવૃત્તિ આપણને બે કલાકના કોઈ મેડિટેશન સેશન અથવા તો એક વર્ષની કોઈ મનોચિકિત્સકની લીધેલી દવા કરતાં પણ વધારે અસર આપી જતી હોય છે. એટલે કંઈ એમાંથી ઉપજે કે ન ઉપજે એની ચિંતા કર્યા વિના આપણે આપણી દેખીતી પ્રવૃત્તિ, આપણને ગમતી પ્રવૃત્તિ આપણે કરવી જોઈએ. બીજું કે ઘણા મોટિવેશનલ સ્પીકરો એવું આપણને કહેતા હોય છે કે આવો સમય ન બગાડો, મિત્રો સાથે બેસી ગપ્પા ન મારો, આવી રીતે ખાલી ખોટા ફરવા ન જાઓ, આ ન કરો, તે ન કરો, એક સેકન્ડ માટે માણસો ઓલિમ્પિક જીતી જાય છે અને તમે એટલો સમય બગાડો છો. પણ મારે ને તમારે ઓલિમ્પિકમાં જવાનું નથી. આપણે સૌએ ઓલિમ્પિકમાં જવાનું નથી. જેને જવાનું છે એ એની ગમતી પ્રવૃત્તિ છે, તો એ વર્ષોથી કરતા આવ્યા છે અને હજી કરે છે, એમાં એને આનંદ આવે છે. પણ જે સામાન્ય લોકો સામાન્ય જીવન જીવે છે તો એમને આવી અડધી કલાક કલાક કોઈ બગડી જાય છે એવું ન અનુભવતા જે કાંઈ ગમે છે એ પ્રવૃત્તિ કરવી. તમને એમ થાય છે કે આપણે મિત્રો સાથે અડધી કલાક બેસીને ગપ્પા મારવા છે, મારો. તમને એ ગમે છે એ કરો. તમને એમ થાય છે કોઈ ગમતા વ્યક્તિ સાથે ફોનમાં અડધી કલાક વાત કરવી છે તો એ કરો. તમને એમ થાય છે કે મારે બંને માણસે લોંગ ડ્રાઈવમાં જવું છે, ઘરેથી નીકળવું છે, ઘરે જ પાછું આવી જવું છે, ક્યાંય ઉતરવું નથી, બરાબર? તો કોઈક કહે છે કે ભાઈ આવું કાંઈ સો રૂપિયાનું પેટ્રોલ બાળવા, ભલે બળતું બાળો, તમને એમ થાય છે મને મૂવી જોવાનો શોખ છે, મૂવી જોવા જવું છે, તો જાઓ, ભલે બે કલાક બગડતી. તમને એમ થાય છે મને કોઈ સિરીઝ જોવાનો શોખ છે, સિરીઝ જોવી છે, એ કરો. તમને જે ગમે છે, હરવા ફરવાનો શોખ છે, હરવા ફરવા નીકળી જાઓ. ગમતી પ્રવૃત્તિઓ આપણે આપણા જીવનમાં શરૂ રાખવી જોઈએ. ખાસ કરી અને વાત ખાલી એટલી છે કે એ પ્રવૃત્તિઓ કોઈને પણ વ્યક્તિગત કે સામાજિક રીતે નુકસાન ન થાય, આપણને આનંદ મળે એ રીતે આપણે કરવાની છે. તો એ તમારો સમય બગડ્યો નહીં ગણાય, પરંતુ એ આપણને એક નવું જ નવી જ એનર્જી, નવી રીતે આપણને રિચાર્જ કરી દેશે, સ્વસ્થ રાખશે, ફ્રેશ રાખશે. બીજા શું કહે છે એની ચિંતા ન કરો. કદાચ આપણી ગમતી પ્રવૃત્તિ બીજાની ગમતી પ્રવૃત્તિ ન હોય અથવા એને ફાલતુ પ્રવૃત્તિ લાગતી હોય તો એની ચિંતામાં આપણે પડવાની જરૂર નથી. આપણે આપણને ગમતી પ્રવૃત્તિ ગમો કરો. તમને ગમે વાંચન તો વાંચન કરો, તમને હરવું ફરવું ગમે તો એ કરો. જે ગમે છે તે આપણી રોજબરોજની જીવન સાથે વણીને થોડા થોડા સમયાંતરે કરતા રહો, જેની આપણા લાઈફ ઉપર બહુ મોટી ઇમ્પેક્ટ પડતી હોય છે. મને આ ગમતી પ્રવૃત્તિ મેં કરી, આપની સાથે મારા વિચારો શેર કર્યા. આપ પણ આપને ગમતી પ્રવૃત્તિ કરો અને ખુશ રહો. Thank you.